મુન્દ્રા તાલુકામાં છવ્વીસ ગ્રામ પંચાયતોની ચૂંટણીનો રંગ જામ્યો આજે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ હોવાથી બાણું સરપંચ માટે દાવેદારી નોંધાવાઈ અને ચારસો ચોત્રીસ સભ્યપદ માટે દાવેદારી નોંધાવાઈ તારીખ અગિયારના સ્પષ્ટ ચિત્ર સામે આવી જશે આજની જો વાત કરીએ તો સમાગોગા ગ્રામ પંચાયત માટે સરપંચ ઉમેદવાર હરેન્દ્રસિંહ જાડેજાએ દાવેદારી નોંધાવી તો બીજી બાજુ વિજયસિંહ જાડેજાએ પણ દાવેદારી નોંધાવી છે માંગરા ગ્રામ પંચાયત સરપંચ ઉમેદવાર માટે ચંદ્રસિંહ જાડેજાએ દાવેદારી નોંધાવી છે તો સામે સરપંચ પદ માટે ચાંદુબા જાડેજાએ પણ સમર્થકો સામે દાવેદારી નોંધાવી નવીનાડ ગ્રામ પંચાયત સરપંચ પદ માટે સામેજા આસિફ ફકીર મામતે દાવેદારી નોંધાવી છે હરિસિંહ જાડેજા સરપંચ પદ માટે તો બીજી બાજુ મનહરસિંહ મહેન્દ્રસિંહ જાડેજાએ પણ દાવેદારી નોંધાવી સાડાવ ગ્રામ પંચાયત સરપંચ પદ માટે અજીતભાઈ જુણેજા તો બીજી બાજુ મણીલાલભાઈ ગાલાએ પણ દાવેદારી નોંધાવી છે ભોરારા ગ્રામ પંચાયત સરપંચ પદ માટે પૂજાબા મહાવીરસિંહ જાડેજાએ દાવેદારી નોંધાવી આમ આજે ગ્રામ પંચાયત સરપંચ અને સભ્યપદ માટેની દાવેદારીની છેલ્લી તારીખ હોવાથી બાણું પદ માટે અને ચારસો ચોત્રીસ સભ્યપદ માટે ઉમેદવારોએ નમકના પત્ર ભર્યો છે અહેવાલ સમીર ગોર મુન્દ્રા દ્વારા મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોડ ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકારી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાનજી સ્ટ્રીટ છઠ્ઠી બારી રિંગ રોડ ભુજ કચ્છ ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રી વેડિંગ સ્પેશિયલ ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન અમે આપીએ છીએ બ્રાઇડલ ગાઉન બ્રાઇડલ ચોલી ક્રોપ ટોપ મેટરનિટી ગાઉન ટેલ ગાઉન પ્રી વેડિંગ ફોટોશૂટ લગ્ન પ્રસંગો પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડની વસ્ત્રો જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ અમારું સરનામું નોંધી લેશો મિડ મોલ શોપ નંબર એકસો દસ પહેલે માળે કોમર્સ કોલેજ સામે શિવકૃપાનગર ભુજ કચ્છ એક વખત અવશ્ય મુલાકાત લેજો તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો કોન્ટેક્ટ નંબર સિક્સ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર તમામ વાસણો હોટેલવેર કેટરિંગ ને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાઈટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એટ ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઈવ વેબસાઇટ www.thebombaysteel.com અમારો no. સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર 16 18 ગોડીજી બિલ્ડિંગ તાંબા કાટા કાલબા દેવી રોડ મુંબઈ 4003 મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારી ઝેન્ડ લહેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારી ઝેન્ડ લહેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચણિયાચોળી સાઇડર ચણિયાચોળી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદર માં વિશ્વાસ સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્ર ની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર તો તમે રાહકો જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો